હેલો મિત્રો, welcome back to my new video. બધાને ગુડ મોર્નિંગ. સવારના વાગી રહ્યા છે 6 ને આપણે જઈએ કોલેજે સુરેન્દ્રનગર. કાલે ગયા હતા ને આજ બીજો દી છે અને હજી 2 દી જવાનું, તો આપણે હવે જઈએ. અને મિત્રો, પહોંચી ગયા આપણે સુરેન્દ્રનગર ને હવે જઈએ આપણે કોલેજે. જો રૂમેથી નીકળી જાય ને હવે જઈએ આપણે કોલેજે અવરે અવરે. અને મિત્રો, અત્યારે આપણે કોલેજમાં જુઓ તમે, આજ આપણો હાલો જાય. અને મિત્રો, પેપર દઈને નીકળી ગયા પાછા આપણે રૂમે. આજ આવી છે, અશ્વિનને દઈ દીધું હાંકવા હોન્ડાને, આપણે જઈએ રૂમે પાછા. અને મિત્રો, રૂમે આવ્યા હતા આજ તો કે હાલો જાવી નાઇટી લેવા, તો પછી નીકળી જાય અમે નાઇટી લેવા ગાંધીમાં હાલીને. જો ત્રણે ત્રણ હાલા જવી હાઈને ગાંધીમાં. જોયું જેવાક નાઇટી મળે છે, ગમશે તો આપણે લઈ લઈશું, નકર પછી જવા દઈશું. હવે હવે હાલા જવી આપણે આજ તો ત્રણે. અને મિત્રો, એમના કપડાં લઈ લીધા ને હવે હું નીકળી ગયો ઘર બાજુ. પહેલાં પી લેવી ચા ને પછી જઈએ આપણે ઘર બાજુ. તો મિત્રો, આપણે નીકળી જાય ઘર બાજુ જવા માટે. હાલા જેવી મોઢે રૂમાલ બુમાલ બાંધીને, જોવો તમે, બાંધી તો મોઢે રૂમાલ બુમાલ બધું ને હવે હાલા જઈએ અવરે અવરે આપણે ઘર બાજુ. અને મિત્રો, ઘરે આવતા રહ્યા ને આવતા રહે છે આપણે દુકાનમાં ને છૂટી ગયા છોકરા, 5 વાગી ગયા. તમે જુઓ, બાર છોકરા આવેલા જાય છે અને આપણે આવતા રહ્યા દુકાનમાં. દુકાનને હાલ જો આ બધા ધૂળ ધૂળ છોડ્યું છે અને આમ જો પટ્ટી બટ્ટી કાંઈ ટીંગાડેલું જ નથી. તો આ બધું વ્યવસ્થિત કરી નાખી. અને આંખું એવી દુખે આ ડમરીના કારણે, ચશ્મા જ નતો લઈ ગયો, ભૂલી ગયો તો. તો પેલા આ બધું ગોઠવી નાખ્યું અને પછી બેવી શાંતિથી. જો આ બધા આયા છે દુકાને. બોલે ઉમલા, બોલ ને.
આ પર હે ને ઘડી.
આટલી બધી વાર લાગે.
ઈ તો લાગે. આ ચોકલેટ આવી.
બીજું આ છે લાખા કાકાનું, જો.
એક લુડસ આવી.
હું લેવાનું?
લુડસ.
કયું?
લુડસ. આ લીલું.
બીજું?
કઈ નહીં.
કાં ટટી? આ જો, આમ જો. એ હું આના તારા ધરણ જો નકરી આ પહેર્યું નકરું આમ જોતો.
સડી.
રિંગ જ નથી. ભાગો હાલો. આ તમે બધા આ ક્યાં લૂંટી લૂંટી લાયા? એટલે રવા દે, નથી.
આમાં એ.
નથી એમાં. હાલ હું આપું, ઊભો રે, ઊભો રે, ઈ રવા દે.
મને
હાલ હાલ. આ ક્યાંય લૂંટીને આ ઈ કેવો પેલા હાલો. હે, ક્યાંય લૂંટીને આ ઈ કયો?
ઓલા જાન આવી છે.
હો, જ્યાં હો અહીંયા વર્તાય જ રહ્યો હો તું.
તું મન કર દીજો, મન કર દે, તું મન કર દે.
હાલ આ વીડિયો કંઈક કહી દે, વીડિયો કંઈક કહી દે ટટી.
વીડિયો લાઈક કરી દીજો, સબસ્ક્રાઇબ કરી દીજો, 9 11 લાઈક કરી દીજો, 12 13 કરી દીજો, 11 12 મને.
અને મિત્રો, હું દુકાન હેમી કરતો હતો તો આવી ગયો ટટી. તમે જોવો, આમ જો ફોન લઈને નકરી સડી પેન હરામ હાથ પગ ધોયા હોય તો આમ જોઈને પગ તો જો ફેરે અને આમ ના હુઈ જાય છે એમ, હે ને હુઈ જાય ને આમ ના, હે આમ નામ હુઈ જાય ને એમ ના. હાથ પગ બાત પગ નહીં ધોવાનું. આમ જો તો તારો હાથ પગ નહીં ફેરે, ખાલી હાથ જ ધોવા નહીં. અને મિત્રો, આપણે દીવાબત્તી કરી નાખ્યું હે અને જો આખી દુકાન કરી નાખી સાફ. પેલા તો અગરબત્તી ખોલી દે. અને આ ટટીયો હતા લગીને ઉધરા ખાતો હતો. જો આ બધું કરી નાખ્યું સાફ વ્યવસ્થિત બધું જો. અને મારા હાલ જો તમે. અને ટટીને હતા જો ટટી હાથ પગ ધોઈને આવ્યો તો એને હાલ એવા. તો આપણે હાથ પગ ધોતા આવી, કપડાં ચેન્જ કરતા આવી તો પાસ આવી દુકાનમાં. અને મિત્રો, વાગી જશે 10 ને વાસી દીધી દુકાન. તો તમને મારો વીડિયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશે આપણે કાલે નવા વિડીયોમાં.